આ વ્રત સૌથી પહેલા કોણે કર્યું એ કહેવામાં આવ્યું છે. અથાન્યત સંપ્રવક્ષ્યામિ કૃતમ યેન પુરા દ્વિજ કશ્ચિત કાશીપુરે રમ્યે યાસિત વિપ્રોતિ નિર્ધનઃ. કાશી નામની નગરી અને એની અંદર એક બ્રાહ્મણ ભૂખ્યો અને તરસ્યો ફરતો હતો. આ કથા જ્યારે જ્યારે કરવામાં આવે ત્યારે હું કહું છું કે કાશી નગરી એ મા અન્નપૂર્ણાની નગરી છે. સાક્ષાત શિવજી એ નગરીની અંદર બિરાજમાન છે. શિવજીના ત્રિશૂલ ઉપર તો આ નગરીને સ્થાપિત કરવામાં આવી છે. એટલે આ કાશી નગરી બહુ જ પવિત્ર, એમાં કોઈ દિવસ કોઈ માણસ ભીખું ન હોય. પણ તકલીફ એ છે કે માણસ પોતાના કર્મની છત્રી આડી રાખે છે. માણસ કર્મથી દુઃખી થાય છે અને માણસ કર્મથી સુખી થાય છે. આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ અને બ્રાહ્મણના રૂપમાં આવે છે ભગવાન અને કહેવા લાગ્યા કે બ્રાહ્મણ દેવતા, શા માટે દુઃખી છો? પેલા બ્રાહ્મણ કહે છે કે મને પણ સમજાતું નથી મારા દુઃખનું કારણ, તમે મને કહો, તમે જે કહેશો એ હું કરવા તૈયાર છું. વૃદ્ધ સ્વરૂપે આવેલા બ્રાહ્મણ આ ભગવાન પેલા બ્રાહ્મણને કહે છે કે તમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો, એનાથી તમે સુખી થશો. પેલા બ્રાહ્મણે મનની અંદર સંકલ્પ કર્યો કે મને જે કંઈ દક્ષિણા મળશે એમાંથી હું કથા કરીશ. આની અંદર એ પણ લખ્યું છે કે માત્ર સંકલ્પ કરવાથી એ બ્રાહ્મણને રોજ જે કંઈ ભિક્ષા મળતી હતી, જે દક્ષિણા મળતી હતી, એનાથી બમણી દક્ષિણા મળી. બ્રાહ્મણ દેવતાએ આ વ્રત કર્યું, સુખી થયા અને પછી તો દર પૂનમે, દર સંક્રાંતિને દિવસે એ આ વ્રતને વારંવાર કરતા હતા. સુખી થવા માટે થઈ અને રસ્તા તો બહુ સહેલા છે, આપણાથી જે કંઈ બની શકે, જે કંઈ થઈ શકે એવું નાનું પુણ્યનું કામ માણસ કરે. જેવી રીતે ગાયને લીલું નાખવું, માછલાઓને થોડું લોટ ખવડાવવો, કીડિયારું પૂરવું, તો એ કંઈ અઘરું નથી માણસને માટે. જેટલું થઈ શકે એટલું માણસ કરે તો સુખના રસ્તા ખુલી જ જાય છે. પણ તકલીફ એ છે કે બંગલો મોટો બનાવે, બારીઓ રાખે બંધ અને પછી એમાં ગરમી થાય અને પછી કરે એસી. એટલે એસીની અંદર શું છે કે એ જૂની ને જૂની હવા છે એ ફેરવે રાખે, એટલે ઓલી તાજી હવા જોતી હતી એ મળતી નથી. તાજી હવા મેળવવા માટેનો એવો નિયમ છે કે તમારે બે બાજુની બારી ખુલ્લી રાખવી પડે. એટલે કે હવા તો જ આવે જો જૂની હવાને નીકળવાનો રસ્તો કરી. તમે કૂવાની અંદરથી પાણી ઉલેચો નહીં તો નવું પાણી આવે નહીં. એટલે નવા પાણીની સરવાણી જોતી હોય તો જૂનું પાણી છે એને ઉલેચવું પડે. એવી જ રીતે ઘરની અંદર ધન ધાન્ય જો ખૂટે નહીં એવું ઈચ્છા હોય તો માણસે પોતાની પાસે જે કંઈ ધન છે એનો સદુપયોગ કરવો જોઈએ. શાસ્ત્ર કહે છે કે જાજુ નહીં તો કમસે કમ 10%, એનાથી ઓછું તો કે 6% માણસે દાન કરવું જ જોઈએ. શરીર છે એ સ્નાન કરવાથી શુદ્ધ થાય, ધન છે એ દાન કરવાથી શુદ્ધ થાય. કહે છે કે કોઈ એક દિવસે આ બ્રાહ્મણ દેવતા પૂજન કરતા હતા, ત્યાં કાષ્ઠ ક્રેતા લાકડા વેચવા વાળો એક કઠિયારો આવે છે, ત્યાં બેસે છે, પ્રસાદ ગ્રહણ કરે છે, પાણી પીવે છે. બ્રાહ્મણ દેવતાને પૂછે છે કે આ કયું વ્રત કરો છો, આ કરવાથી શું ફાયદો થાય? અને એ સમયે પેલો સતાનંદ નામનો બ્રાહ્મણ કહે છે કે આ વ્રત કરવાથી માણસ સુખી થાય છે, ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. પેલો કઠિયારો પણ મનમાં નિશ્ચય કરે છે કે જો ભગવાન મારા ઉપર કૃપા કરે તો આ લાકડા વેચવાથી જે કંઈ ધન મળશે એમાંથી હું પણ કથા કરીશ. પેલા કઠિયારાએ સંકલ્પ કર્યો એટલા માત્રથી ભગવાન એના ઉપર કૃપા કરી. રોજ જે કંઈ પૈસા મળતા હતા એનાથી બમણા પૈસા એને મળ્યા છે. આ બે પાત્ર, એક સદાનંદ બ્રાહ્મણ અને કઠિયારો, એના માધ્યમથી આપણને જાણવા મળે છે કે જ્યારે જ્યારે આપણે ભગવાનનું કામ કરવાનું નક્કી કરીએ છીએ ત્યારે આપણી કેપેસિટી હોય કે ન હોય, ભગવાન આપણને બમણું આપે છે. કારણ કે કામ પછી આપણું નથી રહેતું, કામ ભગવાનનું થઈ જાય છે. એટલે કનેક્ટિવિટીનું મહત્વ છે. મોબાઈલમાં રિચાર્જ કરાવી રોજનું 1.5-2 જીબી મળતું હોય તો એ 1.5-2 જીબી પૂરું થતા વાર ન લાગે, પણ કોઈનું વાઈફાઈ મળી જાય, અનલિમિટેડ ઇન્ટરનેટ, તો પછી તમે ગમે એટલું વાપરો તમારું નેટ છે એ કોઈ દિવસ ખૂટે નહીં. એમ આપણા કમાયેલા પૈસા, આપણા ભાગ્યના પૈસા એ તો લિમિટેડ હોય, પણ ભગવાનની કૃપા થાય, ભગવાન સાથે જો જોડાઈ જાય તો ભગવાન તો અખૂટ ધનના ભંડાર છે. આ બે જ્યાં કથા કીધી છે ત્યાં સ્કંદ પુરાણની અંદર રેવાખંડમાં બીજો અધ્યાય પૂર્ણ કર્યો છે. બોલીએ સત્યનારાયણ દેવ કી જય.